જૂનાગઢ ભેસાણ મુકામે ભાજપ પ્રદેશ અધ્યક્ષની અધ્યક્ષતામાં કાર્યકર્તા સંમેલન કાર્યક્રમ યોજાયો.
એને એક એક જીવનની ક્ષણ અને એના શરીરને એમણે આ દેશ માટે, આ દેશના લોકો માટે સમર્પિત કરીને ઘસી નાખ્યું છે. ત્યારે એમના માટે ભારત રત્ન એવોર્ડ એ જરૂર એમને મળવાપાત્ર છે, એના એ અધિકારી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને ભારત રત્નનો ખિતાબ આપીને એમનું જીવન પણ ધન્ય કર્યું, પણ એમની કદર કરી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રીતે આવા હીરાઓને શોધીને કે જેમણે દેશ માટે કામ કર્યું હોય, સમાજ માટે કામ કર્યું હોય, એવા લોકોનું સન્માન કરતા હોય છે. આજે અડવાણીના સન્માનને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અડવાણીજીને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, હું અરવિંદ લાડાણી, કેશોદ પૂર્વ ધારાસભ્ય. આજે વિસાવદરના ભેસાણ ગામે ભારતીય જનતા પાર્ટીનું કાર્યકર્તા સંમેલન હતું, જેમાં CR Patil સાહેબ મોટી ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓ સાથે અમે અહીંયા હાજર રહ્યા છીએ. 150 કરતાં વધારે ગાડી અને 3 લક્ઝરી બસ લઈ અને મારા કાર્યકર્તાઓ સાથે હું અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યો છું. આજે પ્રદેશની અધ્યક્ષ CR Patil સાહેબ અને પ્રદેશની આગેવાની અને જુનાગઢ જિલ્લાના આગેવાનો સાથે અમે અહીંયા કાર્યકર્તાઓનું સંમેલનની અંદર ખૂબ જ માન સન્માનથી જોડાયા છીએ. પાર્ટીએ પણ અમને વચન આપ્યું છે કે તમારું કાયમી માટે તમારું માન સન્માન જળવાય, તમારી આગેવાની હેઠળ જે કાર્યકર્તાઓ આવ્યા છે એમનું પણ માન સન્માન જળવાય, એમનું કામ થાય અને આપણે બધા સાથે મળીને આવનારી 2024ની ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરીએ અને આપણી 26એ 26 સંસદને લોકસભાની સીટો જીતીએ, એના માટે અમે બધા અમારા કાર્યકર્તાઓ સાથે કટિબદ્ધ છીએ. ભારતીય જનતા પાર્ટીના આદેશ મુજબ અમે બધા અમારા કેશોદ વિધાનસભા 88માં કામ કરશું અને ભારતીય જનતા પાર્ટીને જીત.